આજે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે આ 200 લીટરનું ડ્રમ પાણીથી ભરી દીધું છે, તેની ચેલેન્જ લઈને આવ્યા છે. પહેલો નંબર આવશે તેને 1000 રૂપિયા ઇનામ આપવાનું છે. તેનો અમે ટાઈમિંગ લખશું. જે વધારે ટાઈમ પાણીમાં રહેશે તેને આ 1000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો પહેલો નંબર છે કિરણનો. તો આપણે કિરણને આ ડ્રમની અંદર રાખીશું, તે કેટલા સમય સુધી રહી શકે છે. તો આપણે મોબાઈલમાં એક ટાઈમર ચાલુ કરી દઈશું. વિપુલ, તમે જોઈ શકો છો, વિપુલે ટાઈમર ચાલુ કરી દીધું છે. હવે અમે કિરણને પાણીમાં ઉતારીશું. આપણે કિરણને પગ તોરાઈ દીધા છે અને હવે પાણીમાં અંદર ઉતારી દઈએ છીએ. તમે જોઈ શકો છો, આપણે સ્ટાર્ટ કરો ને એટલે જ ટાઈમર ચાલુ કરી દેવાનું. કિરણ અંદર પાણીમાં ઉતરે છે. કિરણ પાણીમાં ઉતરી રહ્યો છે, તમે જોઈ શકો છો. ધીરે ધીરે પાણીમાં જાય છે.
સ્ટાર્ટ.
અંદર જતા કિરણનો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, કિરણ પાણીમાં જ છે.
10, 11, 12, 13.
તો મિત્રો,
તમે જોઈ શકો છો કે કિરણ આટલા સેકન્ડ અંદર રહ્યો છે પાણીમાં.
કિરણ 19 સેકન્ડ પાણીમાં રહ્યો છે. તેનો ટાઈમ આપણે લખી દઈએ છીએ, 19. વિપુલનો નંબર આવી ગયો છે અને ટાઈમર હવે તમસીમને. તો મિત્રો, વિપુલ હવે પાણીની અંદર જઈ રહ્યો છે.
ઠંડુ પાણી.
મિત્રો, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે અને તો મિત્રો, તમે જોઈ શકો છો કે વિપુલ 30 સેકન્ડ અને 36 પોઈન્ટ અંદર પાણીમાં રહ્યો છે, તે આપણે લખી દઈશું.
હવે ત્રીજો નંબર અશ્વિનનો આવે છે, તો આપણે હવે અશ્વિનને
હવે પાણી લાવવું પડે.
પાણી ઓછું હોવા કારણે પાણી ભરવાનું નક્કી થાય છે.
હું ભરતા ઊભી.
તો મિત્રો, અશ્વિનનો નંબર આવી ગયો છે. અશ્વિનને હવે અંદર પાણીમાં ઉતારીશું.
પગ ધોવાનો.
ટાઈમર સ્ટાર્ટ કરી દો. તો મિત્રો, અશ્વિનનો નંબર આવે છે. અમે સ્ટાર્ટ કરીએ એટલે જ અંદર આપણું ટાઈમર સ્ટાર્ટ કરી દો. સ્ટાર્ટ. આપણું ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે અને અશ્વિન પાણીમાં ગયો છે. અંદર લઈ જા અશ્વિન. મિત્રો, અશ્વિનનો વધારે સમય રહ્યો નથી. તમે જોઈ શકો છો ટાઈમરમાં 9 સેકન્ડ અને 92 પોઈન્ટ પાણીમાં રહ્યો છે.
9.9. પોઈન્ટ.
પણ લખી દઈશું 9.92. સૌથી આગળ તો અત્યારે વિપુલ જ છે. હવે 3 મેમ્બર બાકી છે. આપણા કેમેરામેન હિતેશનો નંબર આવી ગયો છે, તો શૂટિંગ અશ્વિન કરશે અને હિતેશને આપણે પાણીમાં નંબર લઈ લીધો છે. અશ્વિન શૂટિંગ કરવાનું. તો મિત્રો, હિતેશને પગ ધોવરાઈ દઈશું આપણે કેમેરામેનને.
ટાઈમર ટોળી દે બસ.
હિતેશે પગ ધોઈ દીધા છે. હવે ટાઈમર સ્ટાર્ટ કરી દેજો. હિતેશ અંદર જાય છે. શર્ટ નહીં કાઢવું? તો મિત્રો, શર્ટ કાઢવા ના પાડે ભાઈ, તો આપણે થોડો અંદર
થોડોક અંદર જઈને પછી બેસીને.
સ્ટાર્ટ કરી દીધું છે ટાઈમર. હવે હિતેશ પાણીમાં અંદર ગયો છે, તમે જોઈ શકો છો. પેલો નંબર તો આજ લે મિત્રો, એવું લાગે છે.
1000 રૂપિયા લઈ જા ભાઈ.
તો હિતેશ બહાર આવી ગયો છે. આ પણ 19 સેકન્ડ અને 19.9 સેકન્ડ, 99 સેકન્ડ અંદર રહ્યો છે, તો તેનો ટાઈમ લખી દઈશું. કિરણ 19.90 હતો અને આ 19.99 છે. કિરણ કરતા આગળ છે થોડો.
કેમ પાણી લાવવું પડશે તે?
તો મિત્રો, ફાઇનલી આપણો નંબર આવી ગયો છે, એટલે તમસીને આપણે ટાઈમિંગ લખવા આપી દઈશું. મોબાઈલ લઈ લેજો તમે. તો મિત્રો, આપણે પગ ધોઈ દઈએ છીએ.
એ બે ડોલી ભરવાનું મૂકું છું પાણી.
તો ફાઇનલી મિત્રો, આપણે ડ્રમની અંદર ઉતરી ગઈએ છીએ. પૈસા મિત્રો, ઇનામ તો અંદર જ રહી ગયું હતું, તે આપણે આપી દઈશું.
મારે જ લેવા.
હા, ટાઈમર
બરાબર.
હાલતે નાખ ના.
બરોબર, ટાઈમર ટાઈમર.
સ્ટાર્ટ.
આ ટોકામાં રહે ને એટલું અમને નહીં રહી ગયા
13.72, 13.72.
કેટલા?
કે 72 પાણીમાં રહ્યા છે, 13 સેકન્ડ ને 72.
હવે ક્યાંનો નંબર આ?
મિત્રો, હવે છેલ્લો નંબર, લાસ્ટ નંબર બચ્યો છે તમસીનો. ટાઈમિંગ હું લખવા માંડીશ અને તમસીનો નંબર આવી ગયો છે.
પાણી જોઈએ છે.
પાણી રેડો.
બે ડોલી અડધી ડોલી ગઈ.
વારો હવે શું પગ ધોવું ના ધોવું.
ના, હજી મારે એક ટ્રાય કરવાનો.
ટાઢું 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 છે ને, ઠંડુ ઠંડુ.
મસ્ત મજા આવે.
તો મિત્રો, તમસી પાણીની અંદર જાય છે. ટાઈમર સ્ટાર્ટ કરી દે.
ઉપર
મૂકો એટલે કરો.
શું લાગે તમને, જીતશો?
કપા બોલ્યો રા.
સ્ટાર્ટ. ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે મિત્રો. તમસી પાણીની અંદર ગયા છે.
કેટલી થઈ? કેટલી સેકન્ડ થી?
15 સેકન્ડ. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26,
આપણી સાઈડ તો થાકી ગયા ભાઈ બધા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમસી
બતાવી દે.
27 પોઈન્ટ
27.45 સેકન્ડ અંદર રહ્યા છે. તો આપણે એનો ટાઈમિંગ લખી દઈશું
27 સેકન્ડ 45 પોઈન્ટ હશે.
27 સેકન્ડ.
બોલ પર.
એ તો બોલ્યો કમ્પ્લીટ છે. 27,
27 સેકન્ડ 45 પોઈન્ટ.
વિપુલ નંબર લઈ ગયો.
27.45. તો મિત્રો, તમે આમાં જોઈ શકો છો ટાઈમિંગમાં કે સૌથી વધારે તો પહેલો નંબર તો વિપુલનો જ છે, બીજો નંબર તમસીનો છે, ત્રીજો નંબર હિતેશનો છે.
સેકન્ડ કઈ લે.
તો વિપુલ મિત્રો 30.36 સેકન્ડ પાણીની અંદર રહ્યો છે. તો 1000 રૂપિયાનો ઇનામનો વિજેતા વિપુલ બને છે.
એના જોડે જ હતા.
એના જોડે જ પૈસા હતા, 1000 રૂપિયા અમને આપી દઈશું.
કેવું લાગ્યું જીતીને તમને?
બસ, મજા આવી.
આવા નવા ચેલેન્જ બીજા કર્યા જેવા?
હા.
તો મિત્રો, આપણે રોજની આવી ચેનલ રાખો તો આ વિપુલ જ નંબર લઈ જાય અને ખાવાની ચેનલ રાખો તો આપણે કુનાલ પેલો નંબર લઈ જાય.
એ મો એક મિનિટ અંદર પાછો રહી
તો મિત્રો, ફાઇનલી આપણા 1000 રૂપિયાના વિજેતા વિપુલ થઈ ગયો છે. તો આપણો વિડીયો અહીંયા ખતમ કરીએ છીએ અને અમારા જ વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચોમડાના. વિપુલ પાસે.